તો Becharaji APMCના ડિરેક્ટર એવા કિરીટભાઈ પટેલે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી અને નવી પહેલ કરી છે. તેમના દ્વારા પોતાના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગરીબ પરિવારને મદદરૂપ થવા બહુચરાજી મંદિરમાં સાફ સફાઈ કરતા કર્મચારીઓનું સન્માન કર્યું હતું. તો જે રીતે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેમનો આકસ્મિક વીમો પણ લેવામાં આવ્યો હતો, જેમનું પ્રીમિયમ તેમના દ્વારા દર વર્ષે ભરવામાં આવશે. આ સિવાય તેમના દ્વારા આજરોજ ખાસ તેમના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં હાલમાં ગરમીમાં પક્ષીઓ માટે પાણીના કુંડા, માળા, પ્રાણીઓ માટે ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોતાના જન્મદિવસ નિમિત્તે મોજશોખ કરીને નહીં, પરંતુ સેવાકીય કાર્ય કરીને ઉજવણી કરવામાં આવી હતી.
આજે મા બહુચરના સાનિધ્યમાં ચૈત્ર મહિનો ચાલે છે. 1 એપ્રિલે મારો જન્મદિવસ છે, પણ જન્મદિવસ જે અબોલ પશુ પક્ષી અને પ્રાણીઓ જેના ખરેખર કોઈ નથી, બોલી શકે, માગી શકે છે, પણ અબોલ છે, એવી જીવદયા માટે અમે કુંડાનું વિતરણ, પાણીના જે કુંડા હોય એનો, માળાનું વિતરણ કર્યું છે, ચણનું વિતરણ કર્યું છે. ગૌશાળાના બી અમે ઘણી જગ્યાએ ઓપનિંગ કરીને આવ્યા છીએ. આપે કહ્યું એમ કર્મચારીઓ માટેની જે વીમા કવચની વાત છે, કારણ કે હમણાં જ મનની બાતમાં જે પશુ પક્ષીઓ વિશે માન્ય નરેન્દ્રભાઈએ વાત કરી એ પ્રમાણે આજે અમે એ કાર્યક્રમ રાખ્યો છે.
વિસ્તારના આગેવાન, દેવગઢના વતની મુરબ્બી શ્રી કિરીટભાઈ, એમનો જન્મદિવસ છે. એમને જન્મદિવસની ખૂબ શુભેચ્છાઓ. કિરીટભાઈ અને એમની ટીમ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓના અનેક આયોજનો કરવામાં આવ્યા હતા. આજે એમણે પશુઓને, ગાયોને ઘાસચારો અનેક જગ્યાએ આપ્યો છે. સાથે સાથે પશુ ઉપરાંત પંખીઓ માટે ચણ, એમને પીવા માટે પાણીની પરબની વ્યવસ્થા, ચકલીનું ઘર, આ બધું આપીને એક પ્રકૃતિના જતનના તરફ પણ એમણે સુંદર પ્રયત્ન કર્યો છે.
કિરીટભાઈનો જન્મદિવસ આપણે પહેલાં તેમને ઘણી ઘણી વધાઈ આપીશું અને એમને હેપી બર્થડે ટુ. પછી બીજી વસ્તુ કે અમારા લોકોના જે અમારા જે કર્મચારીઓ છે સફાઈવાળા, એ લોકોના વીમો હતો નહીં, બરાબર? બહુ મુસીબત છે, એ લોકોને બિચારાને તકલીફ પડતી, પણ અત્યારે એ લોકોએ અમને વીમો લઈ આપ્યો છે, એ સારું કહેવાય. સરસ કામકાજ છે એમનું અને સફાઈ સરસ. અને દરેક બહેનોને પણ એમને સાડી આપી સન્માન પણ કર્યું છે અને દરેકનું ભોજન આપી.
વીમાની શું પરિસ્થિતિ હતી પહેલા?
વીમાની પરિસ્થિતિ એવી હતી કે પછી લઈ શકતા નતા પહેલાં તો, કોઈની પાસે સગવડતા નથી એટલી બધી, પણ એટલું સારું કહેવાય કે એમના જન્મ દિવસ નિમિત્તે એ લોકોએ વીમો લઈ આપ્યો અમને અને અમારા સહભાગી બન્યા, અમારી જોડે ઊભા રહ્યા.